GirSomnathના ગીર ગઢડામાં મેગા ડિમોલેશનની કામગીરી. મેગા ડિમોલેશનની કામગીરીથી વેપારીઓ લાલઘુમ થયા. મેગા ડિમોલેશનના વિરોધમાં ચેમ્બર ઓફ કોમર્સે બંધનું એલાન આપ્યું. ચેમ્બર ઓફ કોમર્સના બંધમાં વેપારીઓ, ગ્રામજનો પણ જોડાશે. બસોથી વધુ દુકાનોનું લોકોએ સ્વૈચ્છિક ડિમોલેશન કર્યું. વહીવટી તંત્રએ પૂરતો સમય ન આપ્યાનો પણ આરોપ છે.
ઉનાથી ગીરગઢડા થઈને જામવાળા જતા રોડ ઉપર ખાસ કરીને જે ટ્રસ્ટ દ્વારા ગોચરના નામે દુકાનો, ત્રીસ એક જેટલી દુકાનો બનાવવામાં આવી હતી, એની ડિમોલિશનની કામગીરી અત્યારે ચાલુમાં છે. અને તેમજ રોડ માર્જિનમાં આવતા રસ્તાની બંને બાજુની સરકારી જમીનો ઉપર જે દુકાનો હતી, લગભગ બસોથી વધુ દુકાનો છે, એ તમામ અત્યારે સ્વેચ્છાએ દૂર થઈ રહી છે. એમને પૂરતો સમય આપવામાં આવે છે અને એ સ્વેચ્છાએ દૂર થયા બાદ જે દુકાનો નહીં થાય, લગભગ બધી પોતાના સામાન લેવાની કામગીરી ચાલુમાં છે, એટલે તમામ દુકાનો એ પોતે સ્વેચ્છાએ દૂર કરી રહ્યા છે.
કરવાનું છે. પણ અહીંયા રોડની બંને સાઈડ બિનજરૂરી કોઈને કાંઈ નડતરૂપ નથી, રસ્તામાં નથી, હાલ કોઈ સરકારનો રોડ બનતો નથી, રોડ પહોળા થતા નથી, છતાં પણ છતાં પણ આ ડેમોલેશન કરવામાં આવી છે. એ મારી દ્રષ્ટિએ બહુ વહેલું છે અને ઉતાવળ ઉતાવળ પણ છે. ડેમોલેશન થવું જોઈએ. જ્યારે રોડ પહોળા કરે, સ્વૈચ્છિક રીતે લોકોને કહી, સ્વૈચ્છિક રીતે લોકોને સાથે રાખી અને ડેમોલેશન કરવું જોઈએ. પણ અત્યારે કોઈ આ દુકાનો કોઈ નડતરૂપ પણ નથી અને કોઈ નડતર રૂપ પણ નથી અને દુકાનો પાડવામાં આવી છે. એટલે લોકો લોકોમાં નારાજગી બહુ છે. આ બાબતમાં બધા ભેગા થઈ આગામી દિવસોમાં ક્યાંક અમે સંકલન કલેક્ટર સાથે સંકલન કરી આગામી બાબતમાં ધ્યાન દોરશું. અમે સરકાર સીમા પર રજૂઆત કરી હાલ પૂરતી રોડની દુકાનો છે પેન્ડિંગ રાખે એવી આ તકે હું મારી માગણી લાગણી છે.
પણ આ વસ્તુ બહુ ખરાબ થઈ છે. નાના વેપારીઓ માટે ખૂબ જ દુઃખરૂપ થયું છે, ખૂબ જ નુકસાનરૂપ થયું છે. એના વિરોધમાં અમે વેપારી મંડળ ચેમ્બર ઓફ કોમર્સ ગીરગઢડા આવતીકાલ તારીખ અઠ્યાવીસ છ અને શનિવારના રોજ, સોરી શુક્રવારના રોજ સવારથી સાંજ સુધીનું બંધ આપી આ પેશકદમી હટાવવાની જે પ્રોસિજર છે, જે સિસ્ટમ છે, એને અમે વખોડીએ છીએ. અને એના વિરોધમાં નાના વેપારીઓના સમર્થનમાં, વેપારીઓનું કોઈ નડતરૂપ રોડ ન હોય તેમ છતાં આવું કરવામાં આવ્યું છે, ત્યારે વેપારીઓને થયેલા નુકસાનના સમર્થનમાં, વેપારીઓના સમર્થનમાં અમે આવતીકાલે સવારથી સાંજ સુધીનું બંધનું એલાન આપી અને આમનો વિરોધ કરીએ છીએ.
મારા ગીરગઢડા ગામની અંદર એકસો ને બ્યાસી ગૌચરમાં દુકાનો બનેલી. આ ત્રીસ દુકાનો શમશાનમાં સમિતિએ બનાવેલી હતી. એમને પણ કલેક્ટર સાહેબે ઓર્ડર આપ્યો હતો અને એકસો બ્યાસી દુકાનને પણ નોટિસ આપી હતી. પણ અમે સાહેબને કીધું કે ભાઈ, તમે થોડીક મુદત આપો. પણ ચોવીસ તારીખે કલેક્ટર સાહેબ ઓચિંતી મુલાકાત લીધી, ઓચિંતાનો અધિકારીનો.